BA Shah, collector અને જિલ્લા ચૂંટણી અધિકારી, Vadodara. સમગ્ર Vadodara જિલ્લાના મતદારોને હૃદયપૂર્વક અપીલ કરું છું, વિનંતી કરું છું કે આગામી 7મી મે 2024ના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં અને Vadodara જિલ્લામાં મતદાનની તારીખ નિર્ધારિત કરવામાં આવેલી છે. તો Vadodara જિલ્લાના તમામ મતદારોને પોતાનો મતદાર તરીકેનો અને નાગરિક ધર્મ બજાવવા માટે અને આ લોકશાહીના અમૂલ્ય અવસરને દીપાવવા માટે 7મી મે 2024ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાનનો સમય છે. તે સમય દરમિયાન દેશ માટે 10 મિનિટ કાઢીને મતદાન મથક ઉપર જઈને અચૂકપણે મતદાન કરે એવી મારી સૌને નમ્ર અપીલ છે.